મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી છે. ક્યાં ક્યાં વિસ્તારમાં આપણે વધારે વરસાદ પડશે તે જિલ્લાની આપણે આજ વાત કરીશું. તો જામનગર, તાન, અમદાવાદ, વડોદરા, ભાવનગર અને જુનાગઢ, દ્વારકા, ગાંધીધામ અને અમદાવાદ, સુરત અને નવબરા જેવા વિસ્તારમાં આપણે વાત કરીશું આજે આજના વિડીયોમાં. તો ચાલો વિડીયોને છેક સુધી જોજો તો મજા આવશે વિડીયોમાં. તો ચેનલ પર નવો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો અત્યારે ફૂલ ગુજરાતમાં વાવાઝોડું આગળ આવી રહ્યું છે અને મિત્રો જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વરસાદ આગળ વધી રહ્યો છે અને કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવશે તે વિડીયોની આજે આપણે વાત કરીશું. તો જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વરસાદ આગળ વધી રહ્યું છે. મિત્રો, હવે વાત કરીએ કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવશે તો જોઈ શકો છો અહીંયા અમદાવાદ, તાન, જામનગર, દ્વારકા, ગાંધીધામ, નાલિયા અને અહેમદાબાદ, દાનોદ અને જેવા વિસ્તારમાં આપણે આજે વાત કરીશું. ખાવડા, ચેકા અને નાલિયા જેવા વિસ્તારમાં ઉપરના ભાગમાં પણ આપણે આજે વાત કરીશું. તો મિત્રો જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. અને મિત્રો હવે વાત કરીએ કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો જોઈ શકો છો પહેલાં આપણે સૌ પ્રથમ વાત કરીએ દ્વારકા જિલ્લાની. મિત્રો જોઈ શકો છો અહીંયા દ્વારકા જિલ્લામાં ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. મિત્રો જોઈ શકો છો અહીંયા, પરંતુ અહીંયા અત્યારે વરસાદ આવશે નહીં, કારણ કે અત્યારે ત્યાં વાવાઝોડાની શક્યતા પણ ઓછી છે અને દરિયાકાંઠા વિસ્તારમાં પણ અત્યારે અલર્ટ આપવામાં આવી રહ્યું નથી. મિત્રો જોઈ શકો છો અહીંયા ખંભાળિયા અને રાજપુર જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો જોઈ શકો છો અહીંયા પોરબંદર અને પોરબંદરમાં વરસાદ આવવાની શક્યતા નથી અને કચ્છમાં વધારે વરસાદ આવવાની શક્યતા છે. જૂનાગઢમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા છે. અને મિત્રો વાત કરીએ નીચેના ભાગમાં તો મિત્રો જોઈ શકો છો અહીંયા જૂનાગઢ અને કેશોદમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. ધારીની અંદર તુલસી શ્યામ જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો જોઈ શકો છો અહીંયા અંદર અને વેરાવલ અને ઉના, રાજુલા જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. ખાંડલા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો જોઈ શકો છો અહીંયા ભાવનગર જિલ્લાની અંદર મિત્રો પાલીતાણા, તલાજા અને કુંડલા જેવા વિસ્તારોમાં, અમરેલી અને માધવા જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. સોનગઢમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો જોઈ શકો છો ભાવનગરની અંદર અત્યારે વાવાઝોડું આગળ વધી રહ્યું છે તેવું અહીંયા જણાવવા મળ્યું રહ્યું છે. મિત્રો જોઈ શકો છો અહીંયા બોટાદ અને બાબરા, જસદણ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને રાજકોટની અંદર પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો જોઈ શકો છો અહીંયા રાજકોટમાં થોડું આજે ડીમ બતાવી રહ્યું છે અને આવતીકાલે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો જોઈ શકો છો અને જામનગરની અંદર ધારોડમાં, સાવડી અને જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો જોઈ શકો છો અહીંયા અને જ્યાં ચોકડી મારી છે ત્યાં વધારે વરસાદ આવવાની શક્યતા નથી. મિત્રો જોઈ શકો છો અને મોરબીની અંદર પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો જોઈ શકો છો અહીંયા કુંડા અને જેવા નલ સરોવરમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો જોઈશો અહીંયા સાઈડના વિસ્તારમાં ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે તેવું અહીંયા જણાવવામાં આવ્યું છે. મિત્રો જોઈશું વડોદરા, અહેમદાબાદ અને ભરૂચ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અહીંયા વાવાઝોડું બંધાઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ જેવા.
નીચેના ભાગમાં વાત કરીએ તો મિત્રો, જોઈ શકો છો અહીંયા સુરતની અંદર પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો ભરૂચ, સુરત અને વેરાયાલા અને નવાપુર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. સાંકરીની અંદર પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી છે અને અહીંયા પણ વાવાઝોડું બંધાઈ શકે છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું. ભાગમાં આપણે વાત કરીએ તો મિત્રો, જોઈ શકો છો અહીંયા કુંડલા અને લાખપર અને રાજપર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. અને બીજા સમાચારની વાત કરીએ તો આપણે સુરતમાં આ ફાટી આગાહી મુજબ પવનની ગતિ 41થી 61 કિલોમીટર પ્રતિ કલાક રહેશે. ગુજરાતમાં શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ સવારથી જ સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરમાં ભારે વરસાદ લઈને જળબંબાકાર અને જેવી સ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ વહેલી સવારથી 5 ઇંચ વરસાદ જેટલો વરસાદ અનેક વિસ્તારમાં પાણી ગરજ થવા છે અને સુરત શહેરમાં ભારે વરસાદ પગલે શાળાઓમાં પણ રજા કરવામાં આવી રહી છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા. અને બીજા સમાચારની વાત કરીએ તો મિત્રો, જોઈ શકો છો અહીંયા હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને પગલે નાવકાસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગાહી 3 કલાક ભારે, મધ્યમ, હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે અને હવામાન વિભાગ બપોરે 1 વાગ્યાથી આગામી 3 કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, ભરૂચ, નર્મદા, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, ભાવનગર, જૂનાગઢ પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને હવામાન વિભાગની પણ મોટી આગાહી લેવામાં આવી છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા અને રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અને મિત્રો, ત્રીજા સમાચારની વાત કરીએ તો મિત્રો, જોઈ શકો છો અહીંયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, ક્યાં કયા વિસ્તારમાં તોફાન આવશે તો મિત્રો, જોઈ શકો છો અહીંયા નવસારી, છોટા ઉદયપુર, વડોદરા, આણંદ, અમદાવાદ, અમરેલી અને ગીર સોમનાથ, દીવ, રાજકોટ, પોરબંદર, દાહોદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને ખેડા, ગાંધીનગર મધ્યમ વરસાદ ઓરેન્જ એલર્ટ અપાયું છે. અને સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગર, દેવભૂમિ દ્વારકામાં અને કચ્છ હળવા વરસાદની સાથે યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અને આમાં મિત્રો, વાત કરીએ ચોથા સમાચારની, મિત્રો જો ત્યાં કયા વિસ્તારમાં મોટું તોફાન આવશે. મિત્રો, જોઈ શકો છો રાજ્યમાં 5 દિવસ આગાહી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને વિભાગ ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે આગાહી 5 દિવસમાં ગુજરાત ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી રહેવામાં છે, જેમાં કચ્છ, દ્વારકા, જૂનાગઢ, પોરબંદર અતિભારે વરસાદની ઓરેન્જ એલર્ટ છે અને જામનગર, રાજકોટ, અરવલ્લી, અમરેલી અને ગીર સોમનાથ, ભાવનગર, આણંદ અને ભરૂચ, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અને લો પ્રેશર સિસ્ટમ અને અપર સાયક્લોજી અને સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આગાહી કરવામાં આવી છે. આવા જ વિડીયો માટે આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.